અમદાવાદમાં રહેતા સત્યાવીસ વર્ષના રવિ મોહનનું બે વાર એક્સિડન્ટ થયું. એકવાર હાથમાં અને એકવાર પગમાં ફ્રેક્ચર આવ્યું. એવી જ રીતે દિશાને પણ પગમાં વાગ્યું હતું, એને પણ ફ્રેક્ચર આવ્યું હતું. હવે ખાસો સમય થઈ ગયો, એ બંનેને બધું મટી ગયું, સરખું થઈ ગયું, પણ જ્યારે જ્યારે શિયાળો આવે છે ત્યારે ત્યારે ફરી જ્યાં વાગ્યું હતું એ જગ્યાએ એ સાંધામાં બહુ જ દુખાવો થાય છે. આ સિવાય જેને વાગ્યું નથી એવા ઘણા બધા લોકો છે જે શિયાળાની ઋતુમાં હાથ પગ દુખવાની અને સાંધાઓ જકડાઈ જવાની ફરિયાદ કરે છે. હલનચલનમાં સમસ્યાઓ આવે છે. સંધિવા અને સાંધાની જેને નબળાઈ હોય અથવા તો કોઈ જૂની ઈજાથી પીડિત હોય એ લોકોને દુખાવો વધારે થાય છે. તો આજે સાજા રહેજો રાજમાં જાણીશું શિયાળામાં કેમ સાંધાના દુખાવા થાય છે, હાથ પગનો દુખાવો થાય છે કે શરીર જકડાઈ જવાની સમસ્યા થાય છે અને એનો ઈલાજ શું છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ ઋતુમાં ઘણી બધી બીમારીઓનો ખતરો હોય છે, પણ ખાસ શિયાળાની ઋતુમાં સાંધાનો દુખાવો એક ગંભીર સમસ્યા છે. આ દુખાવો કોઈ પણ ઉંમરની વ્યક્તિને અસર કરી શકે છે. લગભગ દરેક લોકો ઠંડીની ઋતુમાં સાંધાના દુખાવાની ફરિયાદ કરે છે. એના પાછળનું કારણ એ છે કે તાપમાનમાં ઘટાડો થાય છે, જેના કારણે શરીરની નસો છે એ સંકોચાય છે. વિટામિન ડીનો અભાવ છે, જેના કારણે આપણા હાડકાઓમાં દુખાવો વધે છે. આવી સ્થિતિમાં હાડકાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો કે પહેલાં આ સમસ્યા પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકોમાં જોવા મળતી હતી વધારે, પણ હવે આ સમસ્યા કોઈ પણ ઉંમરના વ્યક્તિમાં અને ખાસ યુવાનોમાં પણ જોવા મળે છે. તો એક્ઝેક્ટલી સાંધાનો દુખાવો થાય છે કેવી રીતે, એ છે શું, એના વિશે જાણીએ. શું તમે જાણો છો કે શિયાળામાં શું થાય છે કે સાંધાનો દુખાવો વધે છે? તો એનો જવાબ છે, ક્યારેક આનુવાંશિક કારણોસર નબળાઈ, વાસી અને ઠંડા ખોરાક ખાવાથી સાંધા પર યુરિક એસિડ જમા થાય છે અને તણાવના કારણે સાંધાનો દુખાવો વધી જાય છે. પણ એના બીજા બધા મહત્વપૂર્ણ કારણો પણ છે. શિયાળાની ઋતુમાં વાતાવરણનું દબાણ, એટલે કે આપણી આસપાસના વાતાવરણમાં ઓછું દબાણ હોય છે, જેના કારણે પગની ઘૂંટી, ઘૂંટણ, કમર, કરોડરજ્જુ, આંગળીઓ, હાથ પગના સાંધા અથવા શરીરના અન્ય ભાગોમાં સાંધામાં સોજો આવે અથવા તો દુખાવા થવા લાગે. કેટલીક વાર આ સોજો આંતરિક હોય છે, તો એવી સ્થિતિમાં નસોમાં ખેંચાણ વધી જાય અને નાજુક બની જાય.
કોઈ પણ વસ્તુ ગરમીમાં વિસ્તરે, ઠંડીમાં એ સંકોચાય. આપણા કોષો અને સ્નાયુઓ સાથે પણ આવું જ થાય. ઠંડીની અસરના કારણે સાંધા પાસેના હાડકાં છે એ સખત થઈ જાય અને એમાં લચીલાપણું ઓછું થઈ જાય. એટલું જ નહીં, લોહીની જે ધમનીઓ છે એ પણ સાંકડી થઈ જાય, જેના કારણે શરીરના વિવિધ ભાગોમાં લોહી, ઓક્સિજનનો પુરવઠો છે એ યોગ્ય રીતે ન મળી શકે અને એના કારણે આ ઋતુમાં બ્લડ સર્ક્યુલેશન સારું ન રહે, શરીરના આગળના ભાગોમાં લોહીનો પ્રવાહ ઘણો ઓછો થઈ જાય અને આ બધા જ કારણોસર શિયાળામાં એક નાની ઈજા તમને જો થઈ હોય તો એ પણ તમને વધારે પીડા આપે, અથવા તો તમારા શરીરમાં હાથ પગના કે પછી કમરના કે પછી ઘૂંટણના કે ઘૂંટીના સાંધાઓ છે એ દુખવા લાગે. વધારે પડતો તળેલો ખોરાક તમે ખાતા હોય, વ્યાયામ ન કરતા હોય, ડિહાઇડ્રેશન હોય, તો આ બધી સમસ્યાઓના કારણે આ તકલીફો છે એ થાય છે. શિયાળામાં આપણું શરીર છે એ આપણા હૃદય પાસેની જે ધમનીઓ છે, હૃદય પાસેની જે નળીઓ છે અથવા તો હૃદય પાસેનું જે લોહી છે એ ગરમ રાખવા માટે મથતું હોય છે અને એના કારણે સાંધામાં જે લોહીનું પરિભ્રમણ થતું હોય એ ઘટી જાય અને સાંધામાં દુખાવો વધારે થાય અને પછી સાંધા જકડાઈ જાય. ખાસ એવા લોકોને જેમને અગાઉ ઓર્થોપેડિક ઈજા પહોંચી હોય, ક્યારેય હાડકામાં ફ્રેક્ચર થયું હોય, મચકોડ આવી હોય અને કોઈને સાંધાનો સંધિવાનો દુખાવો હોય, તો એવા બધા લોકોને શિયાળામાં ખાસ આ તકલીફ વધારે રહે છે અને અસહ્ય દુખાવો થાય છે. આ સિવાય ઠંડીની ઋતુમાં આપણા શરીરની મૂવમેન્ટ ઓછી થઈ જાય એટલે માંસપેશીઓમાં શિથિલતા આવી જાય. હલનચલન આપણે ન કરીએ એટલે માંસપેશીઓનું, સ્નાયુઓનું લચીલાપણું ઘટી જાય અને પરિણામે આ દુખાવો વધે. જોઈન્ટની માંસપેશીઓને નોર્મલ રીતે કામ કરવા માટે હવાનું બેરોમેટ્રિક પ્રેશર છે એ બહુ જરૂરી છે, જે ગરમીઓની સિઝનમાં એ બેરોમેટ્રિક પ્રેશર વધારે હોય અને શિયાળાની ઋતુમાં આ હવાનું બેરોમેટ્રિક પ્રેશર છે ઓછું થઈ જાય, જેના કારણે માંસપેશીઓ છે એ ફૂલવા લાગે, એનું કદ વધી જાય અને જોઈન્ટની નોર્મલ મૂવમેન્ટ્સ માટે એના અંદર જે ફ્લુઇડ હોય, લિક્વિડ હોય એ ઓછું થઈ જાય અને ઓછું થઈ જાય એટલે પછી એમાં દુખાવો વધે. આ કારણોને લીધે સાંધાનો દુખાવો શિયાળામાં વધી જાય છે. શિયાળાની અંદર આ તકલીફો વધારે સામે આવતી હોય છે. હવે વાત કરી લઈએ આ દુખાવો દૂર કરવાની સરળ ટિપ્સ વિશે. સૌથી પહેલા તો એક સરળ ટિપ્સ વિશે વાત કરીએ. પાણીમાં મીઠું નાખીને સ્નાન કરવાથી બળતરા ઓછી થાય છે. જો કોઈને સાંધાનો દુખાવો થતો હોય કે પછી હાડકામાં કે સાંધામાં કે સ્નાયુઓમાં બળતરા થતી હોય તો હુંફાળા પાણીમાં મીઠું ભેળવીને નહાવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે, કેમ કે નમકમાં મેગ્નેશિયમ હોય છે જે ઇન્ફ્લેમેશન ઘટાડે, તમારી બળતરા ઘટાડે છે, સ્નાયુઓને આરામ આપે. એટલે નાહવાના પંદર વીસ મિનિટ પહેલાં નવશેકા પાણીમાં બે કપ રોક સોલ્ટ, જે ગાંગડા જેવું મીઠું આવે છે, મીઠું મિક્સ કરી દેવાનું અને પછી સ્નાન કરવાનું. આ સિવાય જો હાડકાને મજબૂત કરવા હોય તો વિટામિન ડીની જરૂર પડે, કેમ કે વિટામિન ડી હાડકાને મજબૂત બનાવવામાં અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. જ્યારે ઠંડીની સિઝન હોય ત્યારે સૂર્યપ્રકાશનો અભાવ હોય, તડકો એટલો બધો ન નીકળતો હોય, જેના કારણે વિટામિન ડીનું લેવલ છે એ આપણા શરીરની અંદર ઘટી જાય. આવી પરિસ્થિતિ જ્યારે સર્જાય તો દરરોજ દસથી પંદર મિનિટ સૂર્યપ્રકાશમાં બેસવાનું, તડકામાં બેસવાનું અને સૂર્યપ્રકાશ લેવાનો. આ સિવાય મશરૂમમાંથી પણ સારા એવા પ્રમાણમાં વિટામિન ડી મળે છે. આ સિવાય ડૉક્ટરની સલાહ પ્રમાણે તમે વિટામિન ડીના સપ્લિમેન્ટ્સ એટલે એની ગોળીઓ પણ તમે લઈ શકો છો. પછી તમારા તમારા શરીરની અંદર તમારા મગજ પર જે તાણ હોય એના પર નિયંત્રણ રાખવાનું, ડિહાઇડ્રેશન નહીં થવા દેવાનું. લાંબા સમય સુધી જો તમે તણાવમાં રહો તો તમારી પીડા છે એ વધી જાય. તમે સ્ટ્રેસમાં હોય તો તમારી એની અસર છે એ સાંધાના દુખાવા પર પણ થાય. એટલે વધુ પડતા તણાવથી કોર્ટિસોલ હોર્મોન છે એ રિલીઝ થાય અને એ ઇન્ફ્લેમેશન વધારે. તો એટલે એવી પરિસ્થિતિમાં ખાસ ધ્યાન રાખવાનું, ઊંડા શ્વાસ લેવાના, એ તણાવને નિયંત્રિત કરશે. આ સિવાય જરૂર પૂરતું પાણી પીવો. પાણીની અછત, તમારા શરીરની અંદર જો પાણી ઘટી જશે તો તમારા શરીરમાં સાંધાનો દુખાવો વધશે. સામાન્ય રીતે એવું થતું હોય કે ઠંડીની ઋતુ હોય એટલે ગુલાબી ઠંડીમાં તમને તરસ ઓછી લાગે, પણ એ ભૂલવું ન જોઈએ કે હાઇડ્રેશન બહુ જરૂરી છે. મોટાભાગના લોકો વિચારે છે કે તડકો અને ગરમ વાતાવરણ હોય ત્યારે વધારે પાણી પીવું જોઈએ, પણ શિયાળામાં સૂકી હવા તમને ડિહાઇડ્રેટ કરી શકે છે, થાક અને દુખાવાનો અનુભવ કરાવી શકે છે. એટલે પાણી પીવાનું રાખો. રોજના આઠ ગ્લાસ જેટલું પાણી પીવું બહુ જરૂરી છે. તમે બ્રોથ કે સૂપનું સેવન પણ કરી શકો છો. આ સિવાય તેલ માલિશ કરો. સરસવના તેલમાં થોડું લવિંગ નાખી દો, થોડા અજમો નાખી દો, લસણની કળી નાખી દો, આદુ નાખી દો, આ બધું જ મિક્સ કરીને તેલને ગરમ કરી લો. આ તેલ તમારું આખી શિયાળાની ઋતુમાં ચાલશે અને ભરીને તમે એને સ્ટોર કરી દો અને ઠંડુ થાય પછી રોજ સૂતી વખતે આ તેલની માલિશ કરો. આ તેલની માલિશ કરવાથી સાંધામાં જે સ્ટીફનેસ આવી ગઈ હશે, જે કડક થઈ ગયા હશે, એમાં લચીલાપણું આવશે અને સ્મૂથ થશે તો તમને દુખાવો ઓછો થશે. આ સિવાય શિયાળામાં સાંધાના દુખાવા અને સ્નાયુઓની જકડાઈ જવાથી બચવા માટે રોજ હળવી એક્સરસાઇઝ કરો. એ પછી તમે ઝુંબા કરો, એ તમે યોગ કરો, મેડિટેશન કરો, સ્ટ્રેચિંગ જરૂરથી કરો. તમારા શરીરનું હલનચલન થવું બહુ જરૂરી છે, એટલે એક્સરસાઇઝ કરવી જોઈએ, જેનાથી તમારી માંસપેશીઓ છે ખુલ્લી રહેશે, એ સ્ટીફ નહીં થઈ જાય, જકડાઈ નહીં જાય અને તમને વધારે પડતો દુખાવો નહીં થાય. આ સિવાય સાંધાઓની મૂવમેન્ટ્સ પણ યોગ્ય છે, એટલે તમે એની એક્સરસાઇઝ પણ કરી શકો છો. એનાથી તમારું વજન પણ જળવાઈ રહે છે અને દુખાવો પણ નથી થતો. એટલે આટલી સરળ ટિપ્સ છે જે તમે વગર પૈસા ખર્ચે એનો ઉપયોગ કરી શકો છો અને એના ઉપયોગથી તમારા શરીરની અંદર જે સાંધાના દુખાવા થાય છે, હાડકાનો દુખાવો થાય છે, કરોડરજ્જુમાં દુખાવો થાય છે, એને તમે ઘટાડી શકો છો.
અત્યારે સાજા રહેજો રાજમાં બસ આટલું જ. તમે તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી લખજો. બીજા કયા વિષયો ઉપર તમારે માહિતી જોઈએ છે એ પણ તમે કમેન્ટમાં લખી શકો છો. નમસ્કાર.